નમસ્કાર મિત્રો, આજની સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. આ મારી સાચી સ્ટોરી છે અને હું તમને મારી સ્ટોરી બરાબર કહેવા જઈ રહી છું. મારું નામ પુષ્પા છે. હું 40 વર્ષની છું અને મારી દીકરી 20 વર્ષની છે. તેનું નામ કોમલ છે. મેં મારી દીકરીના લગ્ન 6 મહિના પહેલા કરાવ્યા છે. છોકરો ખૂબ સુંદર છે, પરંતુ તેણે મારી પુત્રી સાથે બીજા લગ્ન કર્યા છે. મારા જમાઈની પહેલી પત્ની તેને છોડીને ભાગી ગઈ છે. લગ્ન કરવાનું કારણ એ પણ હતું કે મારે પતિ નથી. હું અને મારી દીકરી બંને ઘરમાં રહીએ છીએ, તેથી મને એક છોકરો જોઈતો હતો જે મારી દીકરી માટે ઘરજમાઈ તરીકે રહે. મારી પાસે મારો પોતાનો ફ્લેટ છે. હું એક શાળામાં શિક્ષક છું. જ્યારે હું મારી પુત્રી માટે સારી મેચ શોધી રહી હતી ત્યારે કોઈએ મને કહ્યું કે એક છોકરો છે જેની પત્ની ભાગી ગઈ છે. આ છોકરો ખૂબ તેજસ્વી છે, એકલો રહે છે, બીજું કોઈ નથી, સારી નોકરી કરે છે, સરકારી નોકરીમાં છે. તેથી મને લાગ્યું કે આનાથી વધુ સારું બીજું કંઈ ન હોઈ શકે, જેના ઘરે કોઈ નથી, સરકારી નોકરી, માતા પિતા નહીં, તો પણ તે મારી અને મારી પુત્રી સાથે આરામથી જીવશે. ઝડપી સગાઈ અને લગ્ન ત્યાં જ થયા. મેં મારી દીકરીના વિકાસ સાથે કર્યા. મારા જમાઈનું નામ વિકાસ છે. વિકાસની ઉંમર 30 વર્ષ છે. હું 40 વર્ષની છું અને મારી દીકરી 20 વર્ષની છે. 10 વર્ષ અમે મોટા અને નાના છીએ. મારા પતિના અવસાનને ઘણા વર્ષો થયા છે. આ કારણે હું એકલતા અનુભવતી હતી. લગ્ન પછી મારી દીકરી વિકાસ સાથે ખૂબ જ ખુશ રહેવા લાગી. હું પણ ખૂબ ખુશ રહેવા લાગી. હું શાળા જતી પણ પાછી આવતી. 2થી 3 કલાક પછી મારી દીકરી પણ કામ પરથી આવી જતી અને મારા જમાઈ પણ આવતા. અમે ત્રણેય સારી રીતે રહેતા હતા. ધીમે ધીમે મારા જમાઈએ મારા પર તાર નાખવાનું શરૂ કર્યું. તે મારી તરફ જુએ છે, મને જુએ છે અને જ્યારે વ્યક્તિ એક જ ઘરમાં રહે છે ત્યારે તે બેદરકાર બની જાય છે. મારી સાથે પણ આવું જ થયું. જ્યારે હું મારા જમાઈ સામે નમતી હતી, તેણે ઉપરથી મારી સામે જોયું અને મારી સાથે ક્રિકેટની મજાની રમત રમવાનું પ્લાનિંગ શરૂ કર્યું. પહેલા 2-4 દિવસ મને ગમ્યું નહીં. પછી મને તેણીને આ બધું કરતી જોવાનું ગમવા લાગ્યું. એક દિવસની વાત છે, મારી દીકરીને તેના ઓફિસના કામ માટે શહેરની બહાર જવાનું હતું. તે દિવસે માત્ર હું અને મારા જમાઈ ઘરે હતા. મારી પુત્રી 3 દિવસ માટે ગઈ હતી. સાંજે મારા જમાઈએ જાતે ભોજન અને પછી બોટલ લઈ આવી. હું પહેલેથી જ પી હતી. જમાઈએ મને પીણું આપ્યું અને હું પાગલ થઈ.
ગઈ. અમે બંને એકબીજાની નજીક આવ્યા. બોટલ પીધા પછી જમાઈ મને બેડરૂમમાં લઈ ગયા. ક્રિકેટની મજાની રમત રમવા લાગ્યા. હું પોતે હોશમાં ન હતી, પણ મને ખૂબ મજા આવી રહી હતી. હું પણ ઘણા સમયથી આ દિવસની રાહ જોઈ રહી હતી અને આખરે આ દિવસ આવ્યો. હું અને મારા જમાઈ એકબીજા સાથે ક્રિકેટની મજાની રમત રમતા રહ્યા. તે રાત્રે અમે ખૂબ ક્રિકેટ રમ્યા. મારો જમાઈ મારી સાથે ક્રિકેટની ખૂબ જ ઝડપી રમત રમી રહ્યો હતો. અમે બંને ખૂબ જ મસ્તી કરતા હતા. અમે બંનેએ એ જ ક્ષણે શપથ લીધા કે અમે દરરોજ એકબીજાને માન આપીશું અને જ્યારે પણ કોમલ ઘરે નહીં હોય ત્યારે અમે બંને એકબીજા સાથે સમય વિતાવીશું. તે રાત્રે અમે બંનેએ 3-4 વખત મસ્ત ક્રિકેટની રમત રમી. બીજા દિવસે પણ અમે બંનેએ 3-4 વખત મસ્ત ક્રિકેટની રમત રમી. મારી દીકરી ત્રીજા દિવસે આવી. તમે આખો દિવસ અહીં અને ત્યાં રહ્યા. સાંજે આવી ત્યારે મને ગમ્યું નહીં. મને લાગ્યું કે હજુ થોડા દિવસ આમ જ ચાલ્યું હોત તો વધુ સારું થાત. કદાચ મારા જમાઈને પણ આ પસંદ ન હતું. મિત્રો, જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.